જમ્યા પછી સૂઈ જાવ. બપોરનો સમય હતો. રાજા અકબર તેના દરબારમાં બેઠો હતો અને કંઈક વિચારી રહ્યો હતો. અચાનક તેને બિરબલની વાત યાદ આવી. તેને યાદ આવ્યું કે એકવાર બિરબલે તેને એક કહેવત કહી હતી, જે કંઈક આ પ્રમાણે હતી: ખાધા પછી સૂવો અને માર્યા પછી ભાગી જવું પરિપક્વ માણસની નિશાની છે. રાજા વિચારવા લાગ્યો, હવે બપોર થઈ ગઈ છે. ચોક્કસ બિરબલ જમ્યા પછી સૂવાની તૈયારી કરતો હશે. ચાલો આજે તેને ખોટો સાબિત કરીએ. એમ વિચારીને તેણે એક નોકરને આદેશ આપ્યો કે બિરબલે આ જ ક્ષણે દરબારમાં હાજર થવાનો આદેશ પહોંચાડો. બિરબલે જમવાનું પૂરું કર્યું જ હતું જ્યારે નોકર રાજાનો હુકમ લઈને બિરબલ પાસે આવ્યો. બિરબલ આ હુકમ પાછળના રાજાના ઈરાદાને સારી રીતે સમજી ગયો. તેણે નોકરને કહ્યું, તમે થોડીવાર રાહ જુઓ, હું મારા કપડાં બદલીને તમારી સાથે જઈશ. અંદર જઈને બિરબલે પોતાના માટે ચુસ્ત પાયજામા પસંદ કર્યો. પાયજામા ચુસ્ત હતા તેથી તેને પહેરવા માટે તેણે પલંગ પર સૂવા પડ્યું. પાયજામા પહેરવાનો ટોળ કરીને થોડીવાર પલંગ પર સૂઈ ગયો અને પછી નોકર સાથે કોર્ટ તરફ ગયો. રાજા દરબારમાં બિરબલની રાહ જોતો હતો. તેઓ ત્યાં પહોંચ્યા કે તરત જ રાજાએ પૂછ્યું, કેમ બિરબલ, આજે જમ્યા પછી તમે સૂઈ ગયા કે નહીં? બિરબલે જવાબ આપ્યો, હા મહારાજ, તે ચોક્કસ પૂર્ણ સૂતો હતો. આ સાંભળીને રાજાએ ખૂબ ગુસ્સો આવ્યો. તેણે બિરબલને પૂછ્યું, તે મારા આદેશનો અનાદર કર્યો એનો શું અર્થ છે? તે જ ક્ષણે તું મારી સામે કેમ હાજર ન થયો? આ માટે હું તમને શિક્ષા કરું છું. બિરબલે તરત જ જવાબ આપ્યો, મહારાજ, એ વાત સાચી છે કે હું થોડા સમય સૂઈ ગયો, પણ મેં તમારા આદેશનો અનાદર કર્યો નથી. જો તમને મારા પર વિશ્વાસ ન હોય તમે નોકરને આ વિશે પૂછી શકો છો. હા, એ અલગ વાત છે કે આ ચુસ્ત પૈજામા પહેરવા માટે મારે પલંગ પર સૂવું પડ્યું. બિરબલની આ વાત સાંભળીને અકબર હસવાનું રોકી શક્યો નહીં અને તેણે બિરબલને દરબાર છોડી દીધો. વાર્તામાંથી શીખવું. આ વાર્તામાંથી આપણને શીખીએ છીએ કે પરિસ્થિતિને સમજીને આપણે લીધેલા પગલું આપણને ઘણી મુશ્કેલીઓમાંથી બચાવી શકે છે.
સો મિત્રો, તમને મારી વાર્તાઓથી કંઈ એક શીખવું મળે તો પ્લીઝ મારા વિડીયોને એક લાઇક કરી દો અને તમારા ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પર જરૂર સબસ્ક્રાઈબ કરો.